હા બા, કેટલા ટાઈમથી છે Satsang Mandal?
સત્તર વર્ષ થયા છે અને અમારે અહીંયા મંદિર નહોતું.
હા,
અમે આ તાલિયું વગાડી અને આ મંદિર બનાવ્યું અને સત્તર વર્ષ થયા અમારો સત્સંગ. અમે છ થી સાત બાયું હતી અને સત્તર વર્ષ થયા અમારો સત્સંગ ચાલે છે. અને અમે બધે જાય, કોઈ કે ન્યા, અને પૈસા ભેગા કરી અને દાન પુણ્ય કરી અને આ પતરા નખાવ્યા, લાદીયું નખાવી અને આ બધુંય જે આ બધુંય ભગવાનનું જે હતું ને એ કર્યું અને દાન પુણ્ય કરી. બુઢા આશ્રમે જાય, પછી અમે અંધાશ્રમે જાય દેવા, પછી અમે આ મૂંગા બેરા હોય ન્યા જાય, ગૌશાળા એવું બધે જાય અને આટલું દાન પુણ્ય કરી છીએ. અને પાંચ વાગે બાયું અમારી હાજર થઈ જાય અને બે વખત ત્રણ વખત અમે બાર ગામ લઈ ગયા બસ બાંધીને, એટલે અમારી આટલી બાયું થાય છે અને અમારો સત્સંગ વધ્યો છે અને હજી અમારે બે બસો ભરાય ને એટલો વધારવાનો છે.
એટલે સત્સંગ મંડળમાં ખાલી ધૂન, ભજન, કીર્તન જ થાય એવું નથી. અહીંયા આ લોકો બધા જ ભેગા થઈને સેવાના એટલા કામ કરે છે ને આ જેટલું પણ તમે અત્યારે જોઈ રહ્યા છો આ બધું એ લોકોએ જાતે બધું બનાવડાવ્યું છે, એમને બધું પૈસા ભેગા કરીને. તો જ્યારે તમે સત્તર વર્ષ પહેલા ચાલુ કર્યું હતું ત્યારે આમ વિચાર કોને પેલો આવેલો કે આપણે આવું કંઈક કરવું છે એમ?
વિચાર અમે છે ને ચાર પાંચ અમારે ચાર પાંચ માજી હતા અમારે, મણિમા, જયાબેન, બીજા કુંભારના જયાબેન, હું અને મંગુમા નહોતા.
હા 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 હા. તમારું નામ?
મારું નામ મંજુબેન.
ઓકે.
હા, એટલે અમે વિચાર એવો કર્યો, પેલા ભેરા કરી, પેલા અમે સત્સંગ કરતા અને મંદિરમાં આપી દેતા.
હા
પછી અમે એવો વિચાર કર્યો કે આપણે કડતાલ લઈ, પછી કડતાલ લીધા.
હા
પછી અમે ક્યાંક ક્યાંક કોક કેવા આવે એટલે અમે જાય. પછી આપણે અમે એવો વિચાર કર્યો કે આપણે કાંઈક આ લાદિયું નખાવી, અહીંયા ધૂળ હતી, લાદિયું નખાવી, તો લાદિયું નખાવી, પછી ફરતી લાદી નખાવી, પછી પતરા નખાવ્યા, પંખા નખાવ્યા અને આ બધું અમે હરવે હરવે બધું કરી છીએ.
હા હા હા. પંખાય તમે નખાવ્યા છે?
અને હજી અમારે છે ને હજી એક વિચાર છે, હજી મોટું પતરું નખાવી અને ન્યાય પંખા નખાવા છે.
એટલે આ Satsang Mandal એકદમ એના ડેવલપિંગ એરિયામાં છે કે સતત દિવસે ને દિવસે વધતું જ રહે છે અને ભગવાનની ભક્તિ તો કરે જ છે, પણ હારે આ બધા આવા કામે કરો છો.
હા, વસ્તુ
તો આમ બીજી કેવી માહિતી એમ કે આ Satsang Mandal શું નામ રાખ્યું સત્સંગ મંડળનું?
અમે જો કામેશ્વર, આ કામસિદ્ધ હનુમાન છે અને કામેશ્વર મહાદેવ છે અને કામેશ્વર અમારું મંડળ, અમે ત્રણેય નામ એક જ રાખ્યા છે.
હા હા. વાહ વાહ. અત્યારે કેટલા આમ હશો બધા અત્યારે?
અત્યારે અમારે આ બાયું તો અમે ગણી તો કેટલી પહાડ જેટલી થઈ જાય.
અમારે પાંસઠ જેટલી. અમે કેમ કે બસમાં જાય ને એટલે અમને ખબર હોય કે સાઠ સિત્તેર બાયું થઈ જાય.
ક્યાં ક્યાં ગયા તા આમ ફરવા માટે બધાય?
ફરવા માટે ડાકોર લઈ ગયા હતા, દ્વારકા લઈ ગયા હતા, પછી આપણે અહીંયા કેવા હરિયાણા, ઓલું હરિયાણી ને ત્યાં સોમનાથ, ચોટીલા, ત્યાં ધરાય ધરાય રૂપાવટી બધે લઈ ગયા હતા.
અચ્છા,
અને અમે અમારે છે ને આવા સેવા ના જ કામ કરવા. સત્તર વર્ષ અહીંયા મેં સેવા કરી, રોજ પાંચ વાગ્યામાં ઉઠીને વારવાનું બધુંય.
વાહ, મજા કેવી આવે છે?
અરે મજા એટલે અમારે પાંચ વાગે ડંકો વાગે ને એટલે બાયું ઠેલિયું લઈને આવવા માંડે.
શું કહો છો?
આ સત્સંગમાં અમારે કોઈને બોલાવા જવા નથી પડતા, એની રીતે જ બધી બાઈઓ આવે છે અને કાયમથી કાયમ વધારો થાય છે અમારા મહિલા મંડળમાં.
હા, મહિલા મંડળ, વાહ, શું વાત છે,
હા, પૈસાનોય વધારો થાય છે અને ગોપીઓનોય વધારો થાય છે.
વાહ. એટલે આ તમે જોવો છો ને અહીંયા મહિલા મંડળની એનર્જી કેટલી સરસ મજાની છે. આપણે કેવું કે આમ બધી પાંચ ચાર લેડીઝ ભેગી થાય ને એટલે આપણને એમ થાય ખાલી વાતું ચીતું જ કરે ને, એવું નથી. અહીંયા સરસ મજાના બધા ભજન ગાય છે, સત્સંગ કરે છે. આ આ મંડળ વિશે તમે શું કહેશો? તમને કેવી મજા આવે છે?
મને મજા આવે એટલે કે મારા જે દુઃખ કાંઈ હોય છે ને, હું ભગવાનને કહું છું ને એ પાર પાડી દે છે. પેલા હું આવતી હતી ને તો મને આમ એકલું એકલું લાગતું હતું, ઘરમાં ગમતું નહોતું, એટલે હું અહીં સત્સંગમાં આવી. સત્સંગમાં આવી તો મારા જે કામ મેં ધાર્યા છે ને એ બધા કામ ભગવાને પાર પાડ્યા છે. હવે મને એમ નથી થતું. હવે મારા ઘરના સભ્ય મને એમ કે છે, મમ્મી તારે નથી જવું સત્સંગમાં? સાહેબે એમ કે ઘરેથી ટાઈમ થાય એટલે કે તારો ટાઈમ થઈ ગયો છે.
કેટલા વાગે આમ ચાલુ કરો છો?
પાંચ વાગે, પાંચ થી સાત.
પાંચ વાગે. પછી આમ એકે દિવસ એવું હોય કે આમ કદાચ બંધ રાખ્યું હોય?
વરસાદ હોય, ઠંડી હોય, ગમે તે હોય, પણ અમારો સત્સંગ ચાલુ હોય. છેલ્લી બાકી ચાર પાંચ બાઈઓ અમે ભેગા થઈને પણ કીર્તન કરીએ અમે.
વાહ, શું વાત. તમે શું કહેશો બા? તમારું નામ શું છે?
મારું નામ કાંતાબેન.
શું કહેશો કાંતાબેન, તમને કેવી મજા આવે છે?
મજા આવે છે બેન. હું આજે આવું છું પંદર વર્ષ થયા ધૂનમાં. તે દી અમને આનંદ જ આવે છે. એમ થાય કે આ ઘરે એક દી ના આવ્યા તો એમ થાય કે જલ્દી મંદિરે જાય એટલે મજા આવે.
<laughs> શું કહો છો?
એક ને કાંઈ અને કદાચ ને થયું હોય ને તો પાંચ દી માં બેઠ્યું થઈને આવી જાય.
એટલે કોઈ કોણ નથી માંદું પડતું?
ના કોઈ ના
એકે એકે ડોશીમાં માંદા નથી પડતા. ગોપીઓ એટલે અહીંયા બધા એકબીજાને ગોપી કહીને બોલાવે છે કે આ બધી ગોપીઓ છે અને સરસ મજાનું Satsang Mandal ચલાવે છે. ને આમ તો છે ને સત્સંગ એવી વસ્તુ છે, કદાચ મારી ઉંમરના કોઈ હોય ને તો એમ કહે કે સત્સંગમાં નો મજા આવે, પણ તમે એકવાર આવીને બેસો ને તો તમને એટલી મજા આવે.
મજા આવે. અને અમે ત્રણ તો સપ્તાહ કરી, ત્રણ સપ્તાહ કરી, કથાયું કરી. અને આ કાનો છે ને ઈ જ અમારો સત્તર વર્ષ થયા છે, એને જ ગોપીઓ ભેગી કરી છે,
હા, અચ્છા, વાહ, શું વાત છે. કાનુડાએ ગોપી ભેગી કરી જ બધી.
એને જ ભેગી કરી.
તમે શું કહેશો? તમારું નામ શું છે?
મીનાબેન.
મીનાબેન, તમને કેવી મજા આવે? કેટલા ટાઈમથી આવો છો?
હું પાંચ વર્ષથી આવું છું, પણ મને બહુ મજા આવે. કાયમ ટાઈમ થાય એટલે આપણે એમ થાય કે અહીંયા જ જઈએ આપણે.
બહુ મજા આવે. ડંકો પાંચ બધી ગોપી ભેગી થઈ જાય અમે. એ બધાને અમારે એક એવું છે કે ઈ વાગે એટલે ગોપી તૈયાર થઈ જ જાય, આવી જ જાય એમ, બોલાવવા ના પડે કોઈને એમ, સૌ રીતે આવી જ જાય બધાને, બહુ મજા આવે છે. ક્યાંય પણ અમે ધૂન કરવા જાય તોય મજા આવે. અમે ક્યાંય જાય ને તો અહીંયા તો ધૂન ચાલુ જ હોય, ભલે અમે બારે ધૂન લઈ બધા પૈસા થાય આ બધા વાપરે, આ લોકો આવી રીતે બધી દાનપૂન કરી, અમે ગોપીને લઈ જાય, અમને બધે ફરવા બસ બાંધી જાય.
ઈ તમે બારે જાઓ છો અ, ધૂન કરવા માટે, ઈ કેવી રીતે, ઈ તમારો કોન્ટેક્ટ કેવી રીતે કરે?
અહીંયા આવીને કહી જાય આપણે કે આ વારે ને આ તારીખે અમારી ઘરે ધૂન છે, તમે આવશો કે નહીં? પછી અમે થોડીક ગોપી હોય ને તોય ચાલે, જેને આવવું હોય એને છૂટ, એવું નહીં કે આટલાને જવાનું, બધાને જેને મન લાગે એને જવાનું. અને એ સગાવાલાની ગમે ત્યાં ગયા હોય, આપણે પૈસા એ લોકો આપણે આવક જાવક ના આપી દઈએ ને બધી બહુ મજા આવે.
પછી જે પૈસા આવે એમાંથી પછી ધીરે ધીરે બધું બનાવતા જાઓ.
બનાવતા જાય બધા ધીરે ધીરે.
તમે શું કહેશો બા, તમારું નામ શું છે?
મનીષાબેન.
મનીષાબેન, કેવી મજા આવે? તમે તો આમ એકદમ મજા આવે છે તમને જોઈને.
આ તો આવે જ ને. ઘરે જવાનો એમ ટાઈમ થાય કે હાલો વાગ્યો ડંકો એટલે સીધા દફતર લઈને ભાગ્યા. છોકરા ભણવા જતા હોય ને એમ થેલી લઈને
અમારે દફતર ભેગું જ હોય બધાયને.
અચ્છા, આ દફતર છે. શું શું લાવો છો ભેગું દફતરમાં?
ચોપડિયું કીર્તનની, હા ઈ ચોપડિયું હોય, ચશ્મા હોય ને પાણીની બોટલ
ભજનની ને કીર્તનની બધી.
પાણી બોટલ હોય.
હોય, બસ બીજું આપ
વાહ. પછી પાંચ વાગે ચાલુ થાય, કેટલા વાગે પૂરું થાય આમ?
સાત સવા સાતે
સાત, સવા સાત વાગે. તમને કેવી મજા આવે?
બહુ મજા આવે. પાંચ વાગે ને એમ થાય કે હાલો નીહરી જાય. ચોપડો વાંચતા નથી આવડતી તોય ચોપડો વહુ પાસે ઉતારી લઈ આવું. બસ ભાઈ બીજી ભાઈ બિસાડ્યું.
બીજા પાસે ગૌરા
હા, પછી આમાં છે ને મારા બા એવું કરતા કે એની છે ને મને લખાવડાવે ચોપડામાં સત્સંગ. તમે એવું કરો છો?
હા, એવું જ કરું.
હેમ બેન એવું જ કરે છે, બહુ પાસે લખાવે છે.
હું એવું જ કરું, વહુ પાસે લખાવું.
ઈ લખી દે બધું.
હા, કીર્તન ધૂન લખી દે
એને વાંચતા નથી આવડતું પણ અમે લોકો વાંચીને પછી ગાઈ દઈએ એમ.
ગાય.
વાહ, પણ ઈ મજા છે ને, ઈ કેવી મજા છે એમ.
એ આયરે ગાય મોબાઈલમાં એના યાદ રહી જાય.
બસ થોડુંક સાંભળો એટલે આવડી જાય સાથે સાથે મોબાઈલમાં સાંભળો.
આવડી જાય, આવડી જાય.
પપ્પાની મોકલતા તોય આવતા રહેતા ઠેકડા મારી. અત્યારે સાંભળે, અત્યારે શું થાય, એમને ગાઈને મજા.
પણ આમ તો આ બધા તમારી બેનપણી બધી આમ સરસ સપોર્ટિવ છે બધાય.
બેનપણી બધી મારી સારી જ છે. બેનપણી બેનપણી બધી
કયું કયું કીર્તન બા તમને બહુ વધારે ગમે ગાવાનું?
મને બે કોઈ કીર્તન ગમે. મને એવું નહીં કે આમાં વેરભાવ કોઈમાં નહીં, બધાય કીર્તન ગમે.
ભેદભાવ નહીં. વાહ.
એ જાતું છે ને, હું લઈ જાઉં.
અને અમાર
શું છે?
અમાર રમૂજી ગોપી છે એ.
અચ્છા, એવું છે.
નાસ્તા જોઈ, નાસ્તા જોઈ, ગરબા ગાય, નાસ્તા જોઈ બિચારા.
તમને કયું કીર્તન ગમે આમ વધારે?
મને બધા ગમે છે, રામાપીરના ગમે, કૃષ્ણના ગમે, કોઈ પણ કીર્તન આપણે ગાવાનું એવું નથી કે આ ભગવાનના જ ગાઈએ છે. અમે અહીંયા બધા ભગવાનના ગાઈએ છે.
અચ્છા.
તો આ સરસ મજાનું Satsang Mandal હતું, અમે પણ આજે એની મુલાકાતે આવ્યા હતા. એટલે ખાસ તો હું દરેક લોકોને કહીશ કે અત્યારના જે યુવાનો છે ને એમને એવું થાય છે કે ભજન, સત્સંગ, કીર્તન આપણે ન કરીએ, આપણે તો શું હવે યુવાનો હોય, આપણે તો શું કરવાનું હોય એમ. પણ ખરેખર તમે એકવાર આવી રીતે કોઈ પણ ધૂન ચાલતી હોય કે Satsang Mandal ચાલતું હોય ને એમાં જઈને તમે બેસજો. જે તમને બોલિવૂડ સોંગ અને એમાં જે મજા આવે છે ને એ મજા અલગ છે, પણ આ મજા છે ને એ તમને એમ થશે ખરેખર તમે પણ ભક્તિના રંગમાં ડૂબી ગયા છો. અને એમની સાથે જે તાલથી તાલ મિલાવીને સૂર, એમાં કોઈ પણ પ્રકારના સંગીતનું તમારે શિક્ષણ લેવાની જરૂર નથી, પણ આમ કે ને કે એક મજા છે. ભગવાન દ્વારકાવાળાનું ભજન ચાલતું હોય તો પછી એમાં સંગીતના શિક્ષણની જરૂર ન હોય, દ્વારકાધીશનું નામ આવે ને પછી એ અંદરથી જે ભાવ સાથે ભજન નીકળે ને એ મજા ખરેખર સાચી છે. તો તમને પણ આવો મોકો મળે ને તો જરૂરથી આવા કોઈ સત્સંગ મંડળની મુલાકાતે જાજો. તો હવે જય બોલાવી દઈએ. લાલ કી જય.